આ મારો સાબરકોઠો આ.
પેલો ના આવે ત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા લઈને તાન ઘડી આ પછી શીલાથી ખાવું નહીં. આ તો શીલો એ ગાલ્યો નહીં, શિકાર હું કર લેવા જાશું? શું છે ખાડું કરવાનું?
એ આ શીલા શેમ કાલે છે લે હોય મારા પલોટમાં?
ઓહો રતનભા, સમ ગરમ થયા છો તે?
એક તો થવું પડે, ટાઈમ આવે કે ગરમે થવું પડે અને બધું થવું પડે. આ શીલો શેમ કાલ્યો હોય?
આ શીલો તો બહાર ગાલવાનું કીધું તું.
હમ
પેલાનું બે વી વણી ગયા એટલે કીધું બોધું બોધો બે દન આપણું કના પડી પડે.
આજ પેલા એ હોય મૂક્યું છે, એનું ટ્રેક્ટર મારા કોમમાં આવતું નહીં તો આ છે હોય કુટી બાળી છે કે
એ તો મુકાયું છે બધું, જમ મુકાયું છે એમ વધુ નહીં તો લેવડાઈ દઉં છું.
એ તો એને મને નહીં પૂછ્યું, તું મને હું આવે સાતો પલોટ લીધો તો તું શા આ બધું હોય કર શીલા નાખો ને કે
એ તો લઈ લે હે ભાઈ, કેવડાઈ દઉં છું. અને તમે તો ગરમ નતા થતા બધા ટાઢા ટાઢા ફરતા હતા, આજે શેમ ગરમ થયા છો?
એક આ બધી વાત આખી બદલાઈ જાય છે.
હમ
આમાં મારા જે અઢાર વર્ષથી મને ફોલ્ટ નતો મળતો ને, હે કા ડોહી શેમ વેમાય છે એ અમે મળી ગયો છે.
હા હમ
એનું કારણ કઈને સર આવે છે કોણ એ અમે બધું હું કરું છું અને તું આથી ત્યાં કરવાનું કરે.
હા
આ બધું તારું હોય કશું નહીં, આ લઈ જા હે.
એ તો લઈ જાઉં છું હેડો.
તું આથી મને હું તને પૈસા આલી દીધા, એક તાર હોય કોઈ લેવા ખાવા નહીં ને ઉપર હેડે આ શીલા નાખવા. અલ્યા આ તો શરમમાં કોઈ બોલે ના કે આ તો કાલ છે ઘર કઈ નાખ્યું. હમ ઓહો હો હો, આ બૈરાના ગુલામ. અલ્યા બૈરીઓ ખાટલો મૂંગી રહ્યો છે ને અલ્યા હોય પડ્યા છે. એ ઓ તાળા ઉઠા, તને શરમ આપી જો હોય બહાર પડ્યો છે.
રતનભાઈ બધા થાકી ગયો તો યાર તમે ત્યાં સમ આમ થયા છો, હું થયું છે?
એક અમે થવાનું જ છે.
હા, થવાનું છે, અમે થવાનું છે, વાઘ બનવાનું છે.
હા આ જાય આ કાળું આખો દન દોડીઓ લઈને ફર ફર કરે છે, ડોહી સારા છે, ખબર છે?
બરોબર.
હે
ઓ હેના બકોર છે, એના બકોર છે બધા.
બપોર નહીં, બપોર નહીં, હમણાં હાલ જુદું થઈ ગયે. બપોર નહીં પેલી તા ડોહી છો હે કે મન હે
અંબાણા ભાઈ નું વાઘનું સ્વરૂપ આવી ગયું છે, વાઘ બની ગયો મારો ભાઈ તો આમ. ભાઈ કલતી કલતી આ રે આ આ જો આ કરતી નહીં.
હે પછી તારી ડોહી છો લ્યા એ કે મન
અલે ગામમાંથી ડોહી તો હું ડોહી ડોહી કર્યું છે
એટલે ગામમાં જઈને હું કરે છે ગલ્લા એ ખબર છે તને લ્યા?
એટલે ગલ્લા તો હું કરતી આ લેવા જઈશ.
એક લેવા નહીં, આઠ વર્ષથી અઢાર વર્ષ થયો. હું અઢાર વર્ષથી સેમ ગોલો ફરતો હતો ને એમ મને ખબર પડી.
એક તમાર લખડે
ઓને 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 જ કર્યું છે બધું, ઓને જ કર્યું છે.
લખને નહીં, લખને નહીં, કોણ બધું ભરાવે છે હું કરે છે મને બધી ખબર છે.
ઓની ડોહી, ઓની ડોહી હું રોજ વાપરું છું, ઓની ડોહી શીખવાડે છે બધું.
હમ
અરે ઓની ડોહી તો મારા ડોહીને બગાડ નાખી છે, ઓની ડોહી. અને આ રે આ આપણે બે ઓન મારવા પડ્યો છે ની ડોહી, આપણી ડોહી.
સરસ રજા ભોન છે.
એક ગામમાં જઈશ શો રખડા સાથે
હમ ગામમાં જઈ છે, શીખડાવા જઈ છે.
એક તો ગ્રુપ છે ઉપર
બેનપણી બેનપણી શાનની બેનપણી કરી તમે. મારે તારું ઘરને તારે તારું, તમારે તો ડફણિયું લઈને હોય આઈને હુઈ ગયા. અને હું તો પારા કરીને આવ્યો છું. હું કીધું ડોહી મારા વહા આવી હે. આ તો મને તો બકુજીને વાત કરી કે આ તો ત્યાં બેહી રહી છે.
એટલે પાહન બેઠેલી હું ઈખવાતી થઈ ગઈ હાલે.
એક એ શીખવાડે છે, એ તો હમણાં બકુજી આવી કે એક દૂધનું દૂધ.
હા, આ જો કે આ જો કે આ કર્યું છે. આ આ જો
અને આ આ શરમમાં હું કોઈ બોલતો જ નહીં. આટલા તો બધું મારે હોય ભોગવા તો પડે ત્યાં પલોટ પલોટમાં એ બધું ભરી નાખ્યું છે.
નાખો.
કોને પૂછીને ટોળું મૂક્યું છે લે?
એટલે ભાર વાળું છું.
ભાડું આલે છે પેલું તારી લે લે લે, આ તારું કલકલ લઈ લે.
એ
બરોબર.
ભાઈને તો મારી
એક આજ લગન તો કશું બોલ્યો નહીં તારું.
ઓહો, શા આમ કઈ
હે,
બરોબર.
ના થાય રે?
એક તને હું લાગે છે લે?
લ્યો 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 લ્યો
હે હે તને હું લાગે છે? હું તારો માર છે લે?
લ્યો લ્યો, જોયું ને, જોયું ને?
હે, તારો માર છે લે? હે, આ આ થાય લે લે, ઓછી લઈ લે બધું.
એ ઓછી થાય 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 બધું.
હેટ લઈ લે, ટ્રેક્ટર ટ્રેક્ટર લઈ લે. હેટ
લે
ટ્રેક્ટર તો નહીં લેવાય, કોઈ પડી રહે.
કેમ નહીં? તું ચાલુ કર,
નહીં થાય ચાલુ,
થાય.
વેફર કર અને બોલાય પેલતા ડોહી
નહીં ચાલુ થાય.
હરગાવ છું ને હમણાં હાલ.
તારી ડોહીને બોલાઈ ગયા.
એ હાથ નહીં મેલવાના પર, કોના પર હાથ નહીં મેલ.
ડોહીને બોલાવે.
ઉતલે રોબડા ઉતર.
ટ્રેક્ટર ઉઠાય, હટાવો ખ્યાલ.
નહીં લવાય ટ્રેક્ટર.
ટ્રેક્ટર નહીં હટાવ લ્યા, ટ્રેક્ટર નહીં હટાવ લ્યા.
ઓય
ટ્રેક્ટર તાર ડોહીને બોલાય. ટ્રેક્ટર ના હટાવ, ડોહીને બોલાય.
બોલે બોલે
ડોહી તો નહીં આવે, ડોહી ના કોમ જઈ છે.
કેમ નહીં આવે? કોમ હું કરે છે લે? હે,
એ ગમે તે કોમ ના કરે.
બધા શીખવાડવાનું કોમ કરે છે.
તું શેર હાલવા જઈશ કે પેલાનો ધણી ઓય રખડે છે, પેલાનો ઓય રખડે છે, એ કોમ જઈ છે.
ટ્યુશન આલે, ટ્યુશન.
પ્રૂફ છે તારા પાસે? કોઈ પ્રૂફ છે લે?
પ્રૂફ તો એ તો બાપુજી આવે છે, બધી ખબર છે, બાપુજી આવે છે.
હે, ત્યાં બકુજીએ કીધું એમ કે બોલાવો બકુજીને, હેડો ખબર પડી
હમ
એ એ પછી બોલાય ટ્રેક્ટર હટાવે, મારા સોપામાં ટ્રેક્ટર
જાય હમણાં હાલ. હમણાં
હટાય.
નહીં લે.
ટ્રેક્ટર તો હોય જ રહે લોબડા.
એક વન વન હટાવ શક નહીં હટાવ તારે?
નહીં હતા જા.
નહીં હટા, નહીં હટા, હટાવ શક નહીં હટાવ?
ઓહો, તું મૂકી દે, મૂકી દે તું.
બોલ બોલ.
અલ્યા એ નહીં, હું હટાવ લે, હું ગાયો નહીં લે, હે હું હટાવ લે.
હટા જોયું કોઈ?
ઊભો રહે, તારા ઘરમાં મૂકી દઉં. હટાવ હટાવ હટાવ, તારા ઘરમાં મૂકી દઉં.
ટ્રેક્ટર ટ્રેક્ટર
હા, જોયું કે ચાવી લઈ લો, ચાવી લઈ લો, ચાવી ચાવી.
તું ને સૌતા.
હે
કોને વધારો
ને સૌતા.
ડ્રાઈવર નહીં લે, વાય આમ કેવું લાગે છે લે તારા ઘરમાં? લે પકડ ચાવી, વાય રાખ અને આ બધું ઉઠા લે.
બરોબર.
હે, અને ડોહીને બોલાય. હે
બોલાય
બોલા બકુજી, બોલાવો હોય તાર.
બાપુજીને, બાપુજી કેટલા રહ્યા?
આ બકુજી એ બધું કર્યું છે.
બાપુજી આવું છે. આ કેવું છો તારા ઘરમાં તારું સાધન
નહીં તું.
તો બધું શું પસંદ
અને આ આ આ જોજો, આ આ શું શું બધા.
અલે એ સમ આટલા બધા બુમો રાડે કરીશ લ્યા.
એક હોય આવો. હું શરમમાં કોઈ બોલતો નહીં, બરોબર?
હા
આજ લગન બધું ખમી ખાધું, પણ અઢાર વર્ષથી આમ તમે મને કીધું કે ડોહી ગલ્લા બે સાચું કહું, હું ઈ હું હોગવાય તો હું ડોહીને હોગવાય તો
ઓ બે હું કોઈ ઓહો હો ડોહી તો ગોમમાંથી નહીં હું કરતા હતા.
એક બકુજી આમ પેટની વાત કહું, પેલા મારે ટ્રેક્ટર હતું.
જો
એક હું આનું પેલું ઉફલ્યું નેકલ્યું હેતર રહ્યું કા એ હેરવા જતો, એક માર ડોહી વેમાંથી એક ફરજ જો એના પછી મારે ટ્રેક્ટર એ વેચે મારા ડોહી કે મારે ટ્રેક્ટરે નહીં રાખવું કે તું ઈ જોઈએ ના.
હા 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 આ કે ટ્રેક્ટર ના બોને હેરવા ના જોઈ એ ગોથ હોય એ તો ઓન ડોહીનો સ્વભાવ હારો છે કે બે ગોથ અહીં ખવારો છે એવું ના કહેવાય કે આપણે.
અરે હારો નહીં
ફરી જા. તમે શું કીધું કી બેહી જા ડોહી?
હા પણ અહીં ખવારો છે એવું હું શું કીધું છે યાર?
તમારું નામ લેતા નહીં રે.
એ તો હું ભૂલી જ ગયો છું લ્યા કે શીખવાડે છે એવું તો કીધું જ નહીં.
કોકના
તમે ના કીધું કે ગલ્લા બેહી રહી છે ડોહી?
હા બે હિરેન પણ શીખવાડા છે એવું હું શું કીધું છે?
તાની નહીં શીખીને આવતી તો આ શીખવા જાય છે, કોણ શીખવાવે છે તું?
એ વાત કહું, હા શું કહું, તમારા ડોહી મટુજી તો ગલ્લ જતી રહે બરોબર, આખો દન ડોહી તમારી ડોહી અને તમારો ભાઈ ધુરો ખરો કે એની ડોહી આખો દન ભેગું ભેગું વાતો કરતો હોય ઘૂસપૂસ ઘૂસપૂસ.
હમ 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 હમ
મું થઈને એકલું છે મને ખબર ના હોય યાર.
એવું સાહેબ.
તાર આ તો કહી પે નિગા ઓર કહી પે નિશાના એવું થયું છે તમારે.
એક ડોહીને ફોન કરજે, કોના કન્યા છે, કોણ કોણ છે બેહેલી ઉભરો.
એ તો ઓ ડોહી ઘેર છે પૂછો પેલા.
હા બધું જ થાય છે.
લગાડ્યું, અવરું લગાડ્યું,
હેલો
હા હા
બધું બાકુજી અવરું લગાડ્યું.
એ ઉપર ફોન લગાવ્યો છે. શું છો અને કોણ કોણ બેઠો છો? ધુળાજીન ઘેરથી અને બીજું રતનબાન ઘેરથી. હારું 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 મૂકું. એ પૂછવા જ ફોન કર્યો તો.
શું થયું?
ઓ વન ડોહી તમાર ડોહી બે બેઠો બેઠો છે.
અને તમારવાળી
ત્યાં અમારો ધંધો લઈને બેઠો છે યાર.
એક દુરા તમારવાળી સાહેબ ની બેસતી થઈ.
હું તો કીધું ઘરમાં છે એટલે હું તો બહાર હું લેવા ઊંઘી, હું તો ઘરમાં ઊંઘી છે, મને તો ખબર જ નહીં કણી જાય છે.
એક
અમે આવી રહ્યો સોપાનમાં પડ્યો રહેશે અને ઘેર એ સો ઊંઘ હશે તને ખબર નહીં.
હું તો કીધું ઘરમાં એમ ઘર રાખેલું હતું, આપણે હું લે પૂછવું પડે. હું થાક્યા પાક્યા ઊંઘી ગયા હતા.
એક હાચું બોલી દેજે તાર ડોહી ફોન કર. લે ફોન લગાય છો છે.
હલો ડોહી, શું છો? એક એક તને કોને જવાનું કીધું સાહેબ? કાણી તું હાલ કે હાલ આઈ જા જલ્દી, હાલ કોણ છે તારું જલ્દી.
શું હતા સર?
ઈકણી છે યાર.
એ ફોન લાવો, પાડી નાખશો લ્યા, ફોન લાવો.
ઉભરો વાનું નિધન માર જાતે કાઢવું પડે. હે, મારી ડોહી મને સાચું કર ઘણો પ્રેમ કરે, જે હે ને મને હાથ સુકઈ દે.
હમ હા, શું કે ફોન?
કોણ કોની ડોહી ખરાબ છે?
અને તમારા હમ ખવડાવીને પૂછો તો મેળ ખા.
હા હા.
હું કઉ છું અવરું પૂછો તું હું કા બે હવા જોઈશ, મને ખબર છે. અવરું પૂછો પછી
હેલો, શ્વાસી એ હું કરે છે? એક હું તને એક વાત કહું ની નો હાસો જવાબ આલ દેજે. મારા હમખા તું તું મારા ઉપર વેમોય છે કે ના? મને ખબર છે. તને આવું કોને કીધું? કોને? હારું હેડ. હા, તું ઘેર આવી જા. એક દુરા આ તો બાબા તો ડુંગો તમારી થી ગાલેલો છે.
હા બોલો.
ખેલ બધા મેઠો મેઠો બાજુ મળે ને આજ કરે છે અને લડાઈ મારે આપણને.
એક હું ખોરવા જઉં છું કઈ? અરે હું તો તમારો ભાઈ છું રતન બા, બધું આ બધું ઝાડવી સાઈ સાઈ ની
આ બધું જોવાના છે, આ જોવાના છે બધું.
હારું હારું, એ બધું તો ઠીક વાત છે, એ તો ખબર પડી ગઈ, એ તો હમણાં બધી આવું કોઈ ડોહ્યો પછી વાત.
એ હવે ઓન કરીએ છીએ આપણે દવાઈ ઓન તો.
પણ તમે હેરવા કેમ ના આયા મારા હેતરમાં?
હેરવા તો નહીં આવું, આમ નહીં આવું હેરવા.
શેમ એ કોને ના પાડી હતી?
ઓ ઓય, એથી આમ પૂછો,
કેમ?
અલ્યા છે ને ના પાડીશ મી તને કાર્યા.
જોવા જોયું કે ફર્યો કે
રતનભાઈ તમે વિશ્વાસ કરો આનો.
ખેલ જ બધા હોય છે.
આયરો એક તો હું એકણ મૂકવા નહીં દેતો કે આપણે બે લડાવણ કરે છે યાર. આયરો એ
એક સાચું કહું, જો મને આમાં ખબર પડી કે આ ટ્રેક્ટર લઈને આવતા દોઢ પેલું પ્લાસ્ટર કરેલું ખરું કે ઈવાનું તૂટી ગયું તું, બરોબર?
હમ હમ
એક આરે ટ્રેક્ટર મેલતા કે તમે પેલાનો મારો એવા છો, પેલો પોકી નહીં વળતો દુરજી. એક આ બધું લડે મારવા કર્યું છે અને ડોહી તો શેઠથી તમારા અવરું કર્યું જ છે.
એટલે મને બધી ખબર પડી ગઈ મટુજી, બરોબર? કે કુણ છે કે કુણ ના. પેલા પલોટમાં શીલો શિયાય ગાલ્યો એ કયો.
મેં એ કાલે તું
તું મને પૂછ્યું ટોલું મૂક્યું તે, અને તું મને પૂછ્યું
પણ મને શું ખબર હતી તમારો છે એ પોલોટ ના કે હું તો તમને લે પૂછવા પેલા કનું લે તો ભારું લીધું છે મારા કંથી પચાસ રૂપિયા યાર.
હું એ બાર આલું છું.
પલોટ વાળાનો પલોટ નું ભારો લઈ બીજા કુનો છે ખબર છે લે?
કોનો છે?
હે,
કોનો છે?
પેલો પેલો ભમણો માં આપાની પચાસ પચાસ રોડ લઈ જાય.
ભમરાનો છે? કોનો છે?
કેજો.
લે આ ગોડો પ્લોટ તો હવે રાખે એક વાર થઈ ગયું.
તે તમે તમે મારા ભાઈએ તમને કીધું તમે
હવે ભાઈ નહીં, કોનો ટોલું પડી હતું ભાઈ સાહેબ તો કોઈ બોલતું નતું. આ પેલો ભમરો વસી શોથી લઈ જતો હપારો.
એ ભમણો મારા હાથમાં આવ્યો તો હમું કઈ નાખો એટલે લાફો મેલી ગયો છો મને પલોટ ના કરીને તો.
આ બધું અવરું અવરું ગૂંથવાનું છે ને ડોહીમાં ડોહીમાં અવરું થયું છે ને.
આ બધું બકુજી એક વાત કહું, આ બધું ડોહ્યો કર્યું છે. ડોહી આપણી તૈનો ડોહીઓને ભેગી થવા જવાની.
એક ડોહીઓ નહીં, તારી ડોહીને કર્યું છે આ બધું.
ઓવા નકબાત મારતા આવી નહીં સા પવિત્રી મના જેવી
હા,
હા, હું કઉ છું
તારે.
હેલા જ બનાવવાય છે.
ડોહીઓ તો ગમે તે કર્યું પણ ભાઈ એ રાગ રાખો અને રાગ પણ રહે તો ડોહીઓ તો ઓટોમેટિક સુધરી જશે અને અમે ના જવા દેતા બેહવા બેહવા
હા તો તાન પર મારું હેરી નાખજો એટલું.
ફેરી નાખજો.
હા તો હેરી નાખ, છેડો.
એ તો હેરવો તો હેરી.
હેડા હું જાઉં તાર તમે ભાઈ ભાઈ વાતો કરો, હું જાઉં.
લહેડા હું હે જાઉં.
હા.